પારડીમાં દોઢ દિવસના શ્રીજીની 200 જેટલી પ્રતિમાઓનું પાર નદીમાં વિસર્જન કરાયું. ભક્તો દ્વારા વાજતે ગાજતે વિસર્જન યાત્રા કાઢી ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકરિયાના નાદથી પારડી ગુંજી ઉઠ્યો. પારડીના જુદા જુદા વિસ્તારોમાં ભક્તોએ પોતાના નિવાસ સ્થાનોમાં અને સોસાયટીઓમાં સ્થાપિત કરેલ ગણપતિજીની 200 જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભજન, કીર્તન, આરતી સાથે ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકરિયાના જયકારા સાથે વિસર્જિત કર્યા હતા. પારડીમાં દોઢ દિવસના શ્રીજીની પ્રતિમાની ભક્તો દ્વારા વાજતે ગાજતે વિસર્જન યાત્રા નીકળી હતી અને પાર નદી પાસે પહોંચી બાપાની આરતી, ભજન, કીર્તન કરી ચંદ્રપુર માંગેલા લાઈવ સેવા ટ્રસ્ટની ટીમ દ્વારા નદીમાં પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકરિયાના જયકારા સાથે ભક્તોએ બાપ્પાને વિદાય આપી હતી. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ અને નગરપાલિકાના ફાયર વિભાગ, આર વિભાગ સહિતની ટીમ ઉપસ્થિત રહી સેવા બજાવી હતી. પાર નદી પાસે વરસાદને કારણે થયેલ રસ્તાના ધોવાણનું પાલિકાના જેસીબી દ્વારા સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલમૂર્તિ.
ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા.
મંગલમૂર્તિ, મંગલમૂર્તિ.
ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા મોરયા! મંગલ મૂર્તિ મોરયા! ગણપતિ બાપ્પા મોરયા!
ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ મોરયા રે બાપ્પા મોરયા રે.
મંગલ મૂર્તિ.
કહે ન જાએ લાગત હું બદકો, જય દેવ જય દેવ જય જય શ્રી ગણરાજ વિદ્યા સુખદાતા, ધન્ય તુમારો દર્શન દે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.